ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારી દવાખાના ચાર રસ્તાથી નાદોદી ભાગોળ સુધી પીવાના પાણીની લાઇન નવીન નાખવામાં આવી રહી છે. આ લાઇનનું કામ મોટાભાગે પૂરું થયું હોય, પરંતુ ખાડા ટેકરાના કારણે વાહન વ્યવહાર અને તકલીફ પડી રહી છે, તો નગરપાલિકા જ્યાં સુધીનું કામગીરી થઈ હોય ત્યાં સુધી એને રિપેર કરે, લોકોની મુશ્કેલી દૂર કરે તેવી લોક માંગ ઉઠી છે. ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારી દવાખાના ચાર રસ્તાથી નાદોદી ભાગોળ સુધી પીવાના પાણીની લાઇન નાખવામાં આવેલી છે. આ પીવાના પાણીના લાઇન કારણે ખાડા ખોદવામાં આવેલા હતા. આ ખાડા ખોડલ બાદનું કામ ત્યાં સુધી પૂરું થયું હોય ત્યાં સુધીના રોડ રસ્તા એકદમ તદ્દન ખાડા ટેકરાવાળા અને કીચડ કાદવ થઈ જવા પામ્યો છે, ત્યારે વાહન ચાલકો માટે માથાના દુખાવા બની ગયા હોય, પગપાળા જનારા અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે નગરપાલિકા વહેલી તકે આ રસ્તાને વ્યવસ્થિત કરે તેવી જાગૃત નાગરિકોની માંગ ઉઠવા પામી છે. પાઇપલાઇન ખોયદા પછી તેનું કમ્પ્લેટ લેવલ ના કરવામાં આવતા હાલ રસ્તો ઉત્તમ કંડમ થઈ રહ્યો છે. Reporter Fazal Razak Khatri, G P K news.